તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો આપણે આજે બહુ લેટ એટલે કે બહુ જ લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે આખો દિવસ ટાઈમ જ નહોતો મળ્યો. અને બીજું કે આજે આખો દિવસ આપણે એક ચેનલ એક નવી કોમેડીની ચાલુ કરવાની છે, તે ચેનલ ક્રિએટ કરવામાં જ આખો દિવસ ગયો અને વિડીયો એડિટિંગ કરવાની શૂટિંગમાં આખો દિવસ ગયો. તો આજે ખાસ કરીને વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરે છે. અને આજે બહુ એટલો બધો બ્લોગ શૂટ થાય છે નહીં, કેમ કે જે થાય એ કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને મળીએ આગળ વિડીયોમાં. તો મારા પ્રિન્સિપા ભગવાનના મંદિરમાં બેસી ગયા છે. હવ શું કર બેટા? હે હે, શું થયું તને પાલસી કહો?
કશું નહીં. વાતો કરીએ છીએ, વાતો કરીએ છીએ,
હા સાબા, હા
લેસન કરીએ છીએ, લેસન કરીએ છીએ.
લેસન કરો. શું લખો અમે?
કવિતા.
કવિતા લખો એવું? શેની કવિતા છે પાછી? હા કરો કરા પારું. હા મારા સાબાના અક્ષર છે ભાઈ. ચલો જયરાશી એકરી બોલો. ચલો.
એકર એક, બગર બે, તગર ત્રણ, ચોગર ચાર, પાંચરે પાંચ, છગરે છ, સાતરે સાત, આઠરે આઠ, નવરે નવ, એકડા મીંડે 10,
એક, બે, ત્રણ, સાત, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
હા વાહ વાહ વાહ,
બે એકડા 11, એક વગર 12, એક કરતા કરતે.
બસ બસ આવડે કમ્પ્લીટ આવડે જયરાજને કમ્પ્લીટ આવડે. જંબાસી તો મને કમ્પ્લીટ આવડે છે. છાબા લેસન કરે છે. તો હા મારા અમૃતબા
આ આ જે બધા ફોટા પાડી મને ગમતું.
જયરાજને સ્વેટર પહેરાવે છે. પહેરી દે સ્વેટર યાર, મસ્ત પહેરાવી દેજે પાહા. તો મિત્રો તમને એક ખાસ જાહેરાત કરી છે કે અમે એક જોરદાર એક એવો કોમેડી વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો તે ચેનલ અમે આજે જ લોન્ચ કરીએ છીએ અને આજે જે વિડીયો એ ચેનલમાં નાખી દેવાના છીએ. તો બહુ જબરજસ્ત વિડીયો શૂટ કર્યો છે અમે કોમેડીનો. તે ચેનલ તમે જોવાનું ભૂલતા નહીં અને તે ચેનલની લિંક અમે આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. અને તે ચેનલનું નામ છે ગુજરાતના દીવાના. તો બહુ જ સરસ મજાનો કોમેડી વિડીયો બનાવે છે અને ફેકુ ફાઇનાન્સમાં ભૂરાભાઈ અને દિલભા હલવાના, તો એ કોમેડીનું ટાઇટલ છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો જેવો આમાં સપોર્ટ કર્યો છે મિત્રો, એવો એ ચેનલમાં પણ સપોર્ટ કરજો. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો બાય બાય.